Good morning YouTube family. તો આજ સવારના પરમાં હે ને બ્લોગ ચાલુ કરી દીધો છે. સવારના વાગ્યા છે છ ને સરસ મજાનું સવાર થઈ ગયું છે. બધાને સુપ્રભાત. અને આપણે આવી ગયા છે વાડીયા છ વાગ્યામાં. અહીંયા આપણે ભીમનું કરવાનું હતું અને આપણે આ નીણ હે ને એક ઢાંકવાની બાકી રહી ગઈ હતી તો એ ઢાંકવા આવ્યા હતા. અને જવતા તમે ગરમી તો જોવો રે આ સવારના પરમાં, કેમ કે કાલે અમારે અહીંયા વરસાદ આવ્યો હતો એટલે બહુ તો નથી, સાટા જ છે. આ પગમાં રોગો ગારો છો ને એવો જ આવ્યો છે, બહુ તો નથી આવ્યો વાવણી જેવો, નકર વાવણી કરી દે. તો આજે આપણે ક્યાં જવાનું હોય તો તમને ખબર પડી ગઈ, તમે થંબનેલ જોઈને આવી જ ગયા હો. તો હાલો આપણે ફટાકે ઘેરે જઈ અને લુગડા બદલાવી નીકળી જઈએ. આજ પણ હવે જવું હોય મુલાખે, કેમ કે વરસાદ આવ્યો ને તો મોજ બગડી જશે અને આ ગરમી બહુ થાય છે. તો આજ આવવું હોય તો આવી તો જાય. ઘેરે આવી ગયા અને સરસ મજાના આપણે હે ને પૌવા બટાકા ખાવા માંડ્યા હે. સવારના પોરમાં પૌવા બટાકા ના જ ભાવે, ઠરી ગયા હવે તો ખાવા પડે. આપણા નવા લુગડા પહેરીને તૈયાર થઈ ગયા છે અને આપણે આવ્યા દુકાનમાં. દુકાનમાં આપણે એને દીવો કરવાનો હતો, કેમ કે આપણે ગમે ત્યાં જવાનું આપણે દીવો તો કરવાનો જ, કરવો જ પડે. તો હાલો આપણે ફટાફટ ભગવાનને મનવી લે અને પછી આપણે જાય દ્વારકા. તો આપણે હે ને દીવો કરી દીધો અને ભગવાનને મનવી લીધા છે. હાલો તો આપણે જઈ ફટાકે દ્વારકા. તો આપણે ફાઇનલી દ્વારકા પૂગી આવ્યા હે અને ગળદી બહુ છે, જોતા વાહન તમે.
કે આખું દ્વાર.
અને આપણી સાથે આપણા પિયુષભાઈ, આપણી નામની કોપી હો, અને આ હિતેશભાઈ.
પિયુષ પિયુષ ડુપ્લિકેટ.
તો સામે દ્વારકા હે, દેખાય તમને મંદિર. ગળદી બહુ છે.
તો આપણે ગોમતી ઘાટે પૂગી ગયા હે અને અહીંયા ગળદી આજ બહુ છે, પગ મૂકવાની ક્યાંય જગા નથી. અહીંયા ગોમતી ઘાટ. તો ભાઈ આપણે હે ને દર્શન કરીને આવી ગયા ને આપણે ગરમી બહુ થતી હતી ને એટલે આપણે ગોલા લીધા. તો હાલો હવે ગોલા ખાઈ. તો આપણે હે ને ગોલા ખાઈ અને નીકળી ગયા હે. હવે આપણે જોવું તો તમે જોવું તો આ વાહન તો તમે જો, અને હજી એટલું જ માણસ આવે. આપણે દ્વારકાથી નીકળી અને અહીંયા ડાયરેક્ટ રૂક્ષ્મણી મંદિરે આવ્યા. કેમ કે અહીંયા આવવું ને જોઈએ રૂક્ષ્મણી મંદિરે. તો આવી રહ્યું રૂક્ષ્મણી મંદિર. તો આવી રહ્યું આ રૂક્ષ્મણી મંદિર.
लाइन को आगे चला दीजिए। जल सेवा के नाम से यहाँ देना है, तीसरी के नाम से पानी का दान यहाँ देना है।
તો આપણે રૂક્ષ્મણી મંદિર નીકળી ગયા હે અને હવે આપણે જવાનું છે સુદર્શન સેતુ અહીંયા. તો હાલો આપણે ત્યાં જઈએ.
પણ ગોકુળિયું અમને ગમતું નથી. અરે રે પણ મારા વાલા વાલા અરે રે તે તો સિદ્ધને કરાવ્યા સાહેલડી સોન સાહેલડી મારા હકા.
તો આપણે હે ને મસ્ત મજાના ભજન સાંભળતા સાંભળતા હે ને બેટ દ્વારકામાં આવી ગયા હે. અને અહીંથી આપણે ઓટો રિક્ષા કરવી પડે, કેમ કે અહીંથી આગળ હે ને આપણા પ્રાઇવેટ વાહન ના જવા દે. અહીંથી તમારે ઓટો રિક્ષા લઈને જવાનું. તો હાલો આપણે બેટ દ્વારકા જઈ અને મળી. તો આપણે બેટ દ્વારકા પૂગી ગયા હે અને અહીંયા ગરદી બહુ છે. આપણે એમ તો દ્વારકા ગરદી છે, પણ અહીંયા ગરદી બહુ છે. તમે જોઈ જોતા તમે ગરદી કેટલી ની ગરદી, હજી એટલી તો આગળ છે. તો આપણે આવ્યા હે હોટલમાં જમવા, પેલા ખાઈ પી લે. અરે હોટલ તો અહીંયા જોતા ક્યાં જગા હે, અહીંયા ગરદી જ છે. બપોર થઈ ગયા હતા અને આપણે અહીંયા ખાવા આવ્યા હે. ગરદી તો દ્વારકા બહુ છે અને બેટ દ્વારકા બહુ છે. અને અહીંયા હોટલમાં ગરદી બહુ છે. તમે જોતા તમને દેખાય, જોતા તમે ગરદી. અને અહીંથી બ્રિજ દેખાય, સુદર્શન સેતુ જે રહ્યો સામે. તો આપણે ખાઈ પી અને પછી મંદિરે જાશું દર્શન. તો આપણી સામે મસ્ત મજાની ગુજરાતી થાળી આવી ગઈ છે અને આપણે ખાવા બેસી ગયા. આપણે ભાઈ ફૂલ ભૂખ લાગી હતી ને તે આપણે ખાઈ ખદોડીને અહીંયા બેઠા છે.
जय द्वारकाधीश।
અને ફૂલ ગરદી છે હોટલમાં, જોઈ આપણે બધા બાયણે બેઠા જોતા
चलो भाई भोजन करने वाले ये साइड आ जाओ। Dwarkesh dining hall, Gujarati, Punjabi, Chinese, Gujarati एक सौ तीस रुपया अनलिमिटेड।
અને એટલી તો હજી અંદર ગરદી છે.
जय द्वारकाधीश,
ત્યારે તમને દેખાડું. જોતા તમે
जय द्वारकाधीश। चलो भाई भोजन करने वाले ये साइड आ जाओ। Dwarkesh dining hall, Gujarati, Punjabi, Chinese, Gujarati एक सौ तीस रुपया अनलिमिटेड।
તમે જોઈને કેટલી ગરદી છે અહીંયા.
जय द्वारकाधीश।
આપણે આવ્યો તો સોનાની નગરી, સોનાની દ્વારકા. તો આવી ગઈ જોયું તો અહીંયાનો માહોલ.
તો જો અહીંથી દર્શન ચાલુ થાય છે. તો આપણે અહીંથી દર્શન ચાલુ થાય છે અને હજી આમ આગળ જતા હાલો. અહીંયા થાય છે કૃષ્ણ ભગવાનનો જન્મ. જોઈ લ્યો ભાઈ, તમે મૂર્તિ એકવાર જોઈ લ્યો. હજી તો આમ છે આગળ જોઈ લ્યો, ઉપર તમે જોઈ લ્યો. જોઈ લ્યો મિત્રો, અહીંયા હે ને અદ્ભુત મૂર્તિ છે. અહીંયા આપણે ઇન પેલા આવ્યા હતા. તો આપણે હે ને ઉપર હજી છે ને દર્શન બાકી છે, તો આપણે ઉપર જાય. જોયું તો તમે હજી ઉપર આપણે જવાનું. તો જોઈ લ્યો તમે અદ્ભુત કલાકારી અહીંની. હાલો તો આપણે ઉપર જઈએ છે. છે ને બાકી હાવ હોનું જ લાગે ને હાવ. જોવું તો તમે અહીંયા માણસ અહીંયા ઘણીનું છે. આપણે આગળ આગળ જોતા જઈએ. અહીંયા કૃષ્ણ ભગવાન એ છે. મહાભારત અહીંથી ચાલુ છે.
તો અહીંયા કૃષ્ણ ભગવાન હે ને અર્જુનને સમજાવવાની અહીંયા હે મૂર્તિ મહાભારત. અહીંયા ઘણું બધું જોવાનું છે, તમે એકવાર આવજો, ભૂલ ન કરજો. અહીંયા બેટ દ્વારકા આવો ને તો એકવાર તમે આવજો જ, કેમ કે બહુ બધું જોવાનું છે, મજા આવે અહીંયા. તો એના આપણે બીજા રૂમમાં આવી ગયા, અહીંથી નહીં ચાલુ થઈ દર્શન. આ સંઘ. તો આપણે દર્શન કરીને નીકળી ગયા ને ભાઈ ગરમી બહુ થઈ અને માણસ બહુ છે, પબ્લિક બહુ છે અહીંયા, આજ ગરદી બહુ છે. તો ફાઇનલી મિત્રો આપણે બ્રિજમાં આવી ગયા અહીં અને હવે બ્રિજ અને અહીંયા દરિયો. આપણે હાલો જરાક જઈ દરિયા ઠેર, આપણે ડૂબકી મારતા હોય દરિયામાં. જાવ તો આવ દરિયો છે. સાડા ત્રણ થયા. તો આપણે સુદર્શન સેતુ અહીંયાથી છે ને આપણે નાગેશ્વર આવ્યા હતા. અહીંયા મહાદેવના દર્શન કરતા જાય. એ આપણા મહાદેવ. તો હે ને આપણે અહીંથી ને જ દર્શન કરી લીધા. આ તો જવાય એમ નથી, ગરદી બહુ છે. જોતા તમે આજ બધી જગ્યાએ ગરદી છે, તો જોતા તમે ગરદી.
તો ભાઈ આપણું આ છેલ્લું ને પહેલું સ્થળ નાગેશ્વન આપણે અહીંયા આવ્યા હતા. જોઈ લ્યો લોકેશન તમે, મસ્ત લોકેશન છે. અંદર ઝાડવા એટલા છે, ચાલો તમને હવે અંદરથી દેખાડું. આ એનો ગેટ છે નાગેશ્વન અને આ હાલે ફોટોશૂટ. જોઈ લ્યો તમે ઝાડવાની શોભાને. હાલો તો આપણે અંદર જઈએ. આપણે અંદર એન્ટર થઈ ગયા છે. મસ્ત મજાનું સ્થળ છે નાગેશ્વન, મજા આવે એવું હે. વન ટાઈપનું છે એમ, વન વગડા જેવું. તો અહીંયા છે ને મજા આવે એવું સ્થળ છે નાગેશ્વન. અહીંયા આવો ને તો એકવાર તમે આવજો. હાલો હજી આપણે આમ જઈએ. અહીંયા છે ને અલગ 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 ઝાડવા છે. અહીંયા સિંહ ને દીપડા ને બધું છે, આપણે ધ્યાન રાખીને જવું જોઈએ, કઈ આપણે કરડી લઈએ. જઈ રહ્યા સિંહ ને દીપડા હરણિયાના.
હાલો તો જાહું, આમ જાહું તો.
તો એને આપણે પાછળથી હેરકા નતા દેખાતા, આપણે આગળ આવતા રહીએ. સિંહ ના હેડું જો હજી મનસક જૈનમાં જઈએ આ હરણિયું. તો વાં હે લહરપટ્ટી. હાલો આપણે જરાક ન્યાય જઈએ. તો ભાઈ આપણે આ રાઈડમાં આવી ગયા છે. અહીંયા આમ જ કરવાનું, પગની એક્સરસાઇઝ થાય છે. આમાં તો પગ દુખી હો, રોગ આમ જ કરવાનું એટલે પગની એક્સરસાઇઝ થાય છે. આપણે બીજી રાઈડમાં જઈએ. અહીંયા હે લહરપટ્ટી, આપણે લહરપટ્ટીમાં જઈએ. હાલો તો આપણે આવી ગયા લહરપટ્ટીમાં. આપણે લહર આ ગોળ ગોળ લહરપટ્ટી.
તો ભાઈ આપણે એમાં જઈએ અહીંયા જાય હે.
બધા લસરપટ્ટી
બે હરખી નાતી.
ઓ ભાઈ, આમાં તો લાગે છે,
આ બહુ બધા ભાગ છે કા કઈ જોવા
આમાં ના રેવાય, આમાં તો લાગે.
એ ઉમાલ જો, વાહ વાહ વાહ, આમાં મજા આવી. આ ફ્રી ફારી જારો જારો, સડી જા સડી જા સડી જા, મજા આવ્યો હોય.
આમાં આમાં ના જોઈએ આપણે, આમાં મોવાણમાં ગયા તો ત્યાં આપણે ખબર આ કંઈક નવીન છે.
આ ઓછા ની સુધારવા છે.
ક્યાં
જાન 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 બેટા
આમાં મજા આવે,
ઉથલે ને તો તમારી માથે ના પડ કોડી.
ઉતરે નહીં આવે. તો હે ને આપણે વનમાં ફરતા ફરતા હે ને અહીંયા આપણે ઉપર ચડ્યા હતા, તો અહીંયા એક મસ્ત વસ્તુ છે, જરૂર તમને દેખાડું. તો અહીંયા હે ને ઓમ દોરલ છે ઝાડવાથી, જોઈ લ્યો કેવું મસ્ત મજાનું છે છે ને બાકી કલાકૃતિ. અને હાલો આપણે અંદર જવાનું છે, ત્યાં શું છે ને આપણે જોવાનું છે. તો આપણે હે ને અહીંયા અંદર જઈએ, અહીંયા હું અંદર છે ને આપણે જોઈ આવી. સમુદ્રીય પરિચય કેન્દ્ર. તો આપણે અહીંયા અંદર આવી ગયા છે. અહીંયા બધો સમુદ્ર વિશે પરિચય છે, વિવિધ સાધનો ને એ બધું છે, જોઈ લ્યો તમે. અલગ અલગ પથ્થર ને બધું છે. માછલી, આ માછલી જોઈ લ્યો તમે, કંઈક અલગ જ પ્રકારની છે. આ કાચબો, આ માછલીનું બચ્ચું. તો હાલો હવે આપણે બાયણે જઈએ. તો હવે ભાઈ છે ને આપણે બધા જે દર્શન કરવાના હતા ને એ કરી લીધા છે. વિડીયોને હવે લાંબો ના કરતા વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આવા નવા મારા નવા વિડીયો તમને જોવા મળે. એટલે હવે વિડીયોને આપણે વિરામ આપીએ. ત્યાં સુધી દૈરાને રામે રામ.